બારપટોળી ગામ, ત્યાં સંન્યાસ પરમહંસ સંન્યાસ આશ્રમ, ઊર્જા મૈયા આશ્રમ, ત્યાં આજે માતાજીના દર્શન કરવા આવ્યા. તો માતાજીને એક ભગવાન કૃષ્ણનું સરસ મજાનું આપણે કીર્તન સંભળાવીએ. એ હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. એ નજરે મારું નાથ તો મામલો મસે, મામલો મસે. હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. હે આવી કપટની વાતું ઓધા કોને જઈ કરીએ? હે આવી કપટની વાતું ઓધા કોને જઈ કરીએ? એ અંગ બરે અમારા, હું તો રોઈને ચાની રહું, રોઈને ચાની રહું. હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. અકરૂર હારે વાલો મથુરામાં ગયા, અકરૂર હારે વાલો મથુરામાં ગયા. એ ઓલી કંસની દાસી કોઈ બજાને વશ થઈ રહ્યા, વશ થઈ રહ્યા. હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. એવે ઘર જુડે ગોવિંદે કીધી ગુંજ ગોઠડી, એવે ઘર જુડે ગોવિંદે કીધી ગુંજ ગોઠડી. એ મોઢે બોલે મીઠા, એની વાત જૂઠડી, એની વાત જૂઠડી. હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. હું તો આઘી રે ફરું ને પાછી રે ફરું, એ હું તો આઘી રે ફરું ને પાછી રે ફરું. એ નંદજીના લાલ વિના ઝુરી રે મરું, હું તો ઝુરી રે મરું. હવે ક્યાં જપાવું જાપ, વાલો વેગડાવશે. એવો નંદજીનો લાલ કાનો ધેનુ રે ચારતો, એવો નંદજીનો લાલ કાનો ધેનુ રે ચારતો. એ પ્રભાતે આવી મારી સાસ ફેરવતો, એવી સાસ ફેરવતો, હવે ક્યાં જપાવું જાપ વાલો વેગડાવશે. હવે ક્યાં જપાવું જાપ વાલો વેગડાવશે. એવી કૃપા રે કરો પ્રભુ કરુણા કરો, હવે કૃપા રે કરો પ્રભુ કરુણા કરો. હે આ દાસ દયાની વિનતી તમે હૃદયમાં ધરો, ઉરમાં ધરો. હવે ક્યાં જપાવું જાપ વાલો વેગડાવશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.